રંગીલા સેવા સમિતિ દ્વારા 201 સિનિયર સિટીઝનોને રાહત દરે હરિદ્વાર યાત્રાનું રાજકોટ ખાતેથી પ્રસ્થાન. અનેક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરનાર રાજકોટ હસનવાડી ખાતે આવેલ રંગીલા સેવા સમિતિ રંગીલા ગ્રુપ દ્વારા આજરોજ તારીખ 13/6ના રોજ રાજકોટથી 201મી પણ વધારે સિનિયર સિટીઝન યાત્રિકોને લઈને હરિદ્વાર જવા માટે આ ગ્રુપ દ્વારા રાજકોટ રેલવે સ્ટેશનથી પ્રસ્થાન કરેલ છે. યાત્રા દરમિયાન હરિદ્વારમાં રહેવા, જમવા તેમજ હરવા ફરવાનું સુંદર આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવેલ છે. આ પ્રસ્થાનના પ્રસંગે બોલબાલા ટ્રસ્ટના જયેશભાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી તેમજ રંગીલા સેવા સમિતિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હું રંગીલા સેવા સમિતિના પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી. આવા સખત રંગીલાની અસીમ કૃપાથી અલગ અલગ ઘણા આયોજન કરી, વર્ષમાં 12થી 13 આયોજન અને એક નવું આયોજન રાખેલ, સિનિયર સિટીઝન બધાઓને હરિદ્વાર ગંગા સ્નાન કરવાનું એક આયોજન કરેલ છે. 13/6થી 23/6 સુધીનું આયોજન રાખેલ છે, સુખધામ આશ્રમ, કણખર રોડ. અને આવું નવું આયોજન રંગીલા દાદા કરાવે એવી રંગીલા દાદા પ્રાર્થના કરું છું. દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન, ભાગવત સપ્તાહ, માતાજીના લોટાનું આયોજન, ગણેશ મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ, આવા અનેક આયોજન મેં કરી છે. દર મહિનાની પૂનમે બટુક ભોજનનું પણ આયોજન દર વર્ષે દર મહિના કરીએ છીએ.
ચલો બુલાવા આયા હે, માં ગંગાને બુલાયા હે. આજે રંગીલા હનુમાનજી મહારાજને ગંગા મૈયાનું ખાસ તેડું આવ્યું છે. રાજકોટથી 200 જેટલા યાત્રિકો માં ગંગા મૈયાની ડૂબકી મારવા માટે, આસ્થાની ડૂબકી મારવા માટે, સ્નાન કરવા માટે તેમજ અલગ અલગ તીર્થ સ્થાનો ઉપર દર્શન કરવા માટે ખાસ યાત્રા કરવા જઈ રહ્યા છે. રાજકોટ ઓખા દહેરાદૂન ટ્રેનમાં સ્પેશિયલ બધા વડીલોની ટિકિટ થઈ છે, બહેનોની ટિકિટ થઈ ગઈ છે અને ત્યાં જઈ 7 દિવસ અલગ અલગ ધાર્મિક સ્થળો ઉપર પ્રવાસ કરશે, ડૂબકી લગાડશે, ગંગાજીની આરતી કરશે. સર્વ માટે રહેવા માટે ખાસ રાજકોટથી રસોઈયા, ભોજન સૌની સુંદર વ્યવસ્થા કરી છે. એ આશા રાખીએ છીએ કે સૌ કોઈ આ યાત્રાનો સારો લાભ લે, મા ગંગા મૈયાની કૃપા અમારા મંડળ ઉપર ઉતરે એવી બોલબાલા ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભાઈ કાનાભાઈને અને કાનાભાઈના સૌ યાત્રિકોને હૃદયથી અભિનંદન આપું છું. આવી યાત્રાઓ આગામી દિવસોમાં ઉજ્જૈન, કેદારનાથ, ચારધામ અને દુબઈ સુધી કરાવે એવી મારી શુભેચ્છાઓ.